નમસ્તે, જય ખોડિયાર, જય શ્રી રામ. ખોડલધામ સમિતિ અમદાવાદ પશ્ચિમ દ્વારા આયોજિત આજના સ્નેહ મિલનમાં ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલ, અનારબેન પટેલ, બિપિનભાઈ પટેલ, દિનેશભાઈ કુંભાણી, ખોડલધામ મહિલા સમિતિ, કેડીવીએસ સમિતિ તથા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ના સભ્યશ્રીઓ તથા આમંત્રણને માન આપીને પધારેલા મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. અમરેલીમાં ઊભી થનાર હોસ્પિટલનું ભૂમિપૂજન તારીખ એકવીસ એક ચોવીસના રોજ નિર્ધારેલ છે, જેનું આમંત્રણ આપવા શ્રી નરેશભાઈ પટેલ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે આવા ઉમદા કાર્યમને શ્રી નરેશભાઈને તાળીઓના ગણગણાટથી આપણે વધાવીશું. સમાજની સમૃદ્ધિનો ઉપયોગ જ્યારે સેવા કાર્યમાં થાય ત્યારે એ સમૃદ્ધિ ખરેખર શોભી ઉઠે છે. કેન્સર હોસ્પિટલ જેવા નિર્માણ કાર્યમાં ખોડલના ભરપૂર આશીર્વાદ તો હોય જ, પરંતુ કાર્યને સફળ બનાવવા પુરુષાર્થ પણ એટલો જ જરૂરી છે અને એ પુરુષાર્થ આપણે કરવાનો છે, એ આપણે સૌએ મળીને કરવાનો છે. નરેશભાઈ, સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ બોપલ તરફથી હું આપને ખાતરી આપું છું કે આ નિર્માણમાં સેવા કાર્યમાં અમે છેક સુધી આપની સાથે રહીશું અને અમારા પુરુષાર્થ દ્વારા પૂરેપૂરો સહયોગ આપીશું. મિત્રો, આજે જ્યારે કેન્સરની સારવાર માટે માણસ આર્થિક રીતે ઘસાઈ જાય છે, આર્થિક રીતે ભાંગી જાય છે, ત્યારે સમાજ દ્વારા આવી આશીર્વાદરૂપ હોસ્પિટલ ઊભી કરવાનો વિચાર આવે એ ખરેખર બહુ મોટી વાત છે. અને મને લાગે છે કે મા ખોડલે જ આ વિચાર પ્રેરિત કર્યો હોય તેવું લાગે છે. આપ સૌને ખાસ અપીલ છે કે આ સેવા કાર્યમાં શક્ય તે તમામ રીતે સહયોગ આપી આપણી શક્તિ, સંગઠન અને સેવાનો દાખલો પૂરો પાડીએ. ઉપસ્થિત રહેવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ખોડલ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર અરવિંદભાઈ. ભક્તિ દ્વારા એકતાની શક્તિ.